આખરે કમોસમી વરસાદ વરસવાની હવામાન વિભાગની આગાહી સાચી પડી. એપ્રિલના મધ્યમાં ધોમધખતા તાપમાં દાહોદ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. બપોરે ભારે તોફાન અને ગાજવીજ સાથે કરા સાથે વરસાદ વરસતા વાતાવરણ ઠંડક પ્રસરી જવા પામી હતી. દાહોદ ઉપરાંત ઝાલોદ, ગરબાડા સહિતના વિસ્તારોમાં કરા સાથે ધોધમાર વરસાદ વરસવા પામ્યો હતો. આ વરસતા વરસાદની વચ્ચે એક આકાશી વીજળી પડવાનો બનાવ પર સામે આવી રહ્યો છે, જેમાં દાહોદ તાલુકાના સબરાળા ગામના બે વ્યક્તિઓ ઉપર આકાશી વીજળી પડતા તેઓ લકવાગ્રસ્ત બન્યા હતા, જેના પગલે તેઓને 108 મારફતે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ તોફાની વરસાદ ક્યાંક ને ક્યાંક આફતરૂપી બનીને આવ્યો હોય તેમાં દ્રશ્યો જોઈ રહ્યા છો. આ ઝાલોદ તાલુકાના છે, જેમાં ભારે વરસાદના પગલે અસંખ્ય જે વૃક્ષો છે એ પણ ધરાશાયી થવા પામ્યા છે, સાથે સાથે વીજળી ડૂલ થવા પામી છે. આ દાહોદ શહેરના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, આમાં સાતમા માળ પર એક સોલાર પેનલ તેમજ પતરાનો શેડ ઉડીને હવામાં કાગળની જેમ ઉડવા પામ્યો હતો, જેના પગલે નીચે બીજા માળે એક શટર તેમજ મોટરસાયકલનો ખુરદો બોલાઈ જવા પામ્યો હતો. આ તો સદનસીબની વાત હતી કે રસ્તો ખોદેલો હોવાથી રસ્તો બંધ હતો, જેના પગલે અહીંયા નહિવત અવર જવરના કારણે મોટી જાનહાનિ બની હતી. પરંતુ આજે દાહોદ શહેરમાં કમોસમી માવઠું આફતરૂપી બનીને આવ્યો હતો, જેના પગલે જે ખેડૂત પુત્રો છે તે પણ ચિંતામાં મુકાયા હતા. સાથે સાથે જે ઉનાળુ પાક છે તેને નુકસાન પહોંચવા પામ્યું હતું, તો એપીએમસીમાં ખુલ્લામાં મૂકેલા અનાજ પણ પલળી જવા પામ્યા હતા. દાહોદ જિલ્લામાં આજે કરા સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે, તો સાથે સાથે આ ઉનાળાના મધ્યમાં વરસાદ વરસતા લોકો બેવડી ઋતુનો અનુભવ કરતા જોવા મળ્યા હતા.